આજે આપણે બનાવીશું ફરાળી થાળી ઉપવાસ માટે. હેલો એવરીવન, ખુશીસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ફરાળી થાળીની રેસીપી. તો આપણે પહેલાં શાક બનાવવાનું છે, એના માટે બાફેલા બટેકા લઈ લીધા છે, લીલા મરચાં લઈ લીધા છે, મીઠો લીમડો લઈ લીધો છે અને કોથમીર લઈ લીધી છે. બટેકાને આપણે ચિપ્સો કરી લઈશું. તો આપણે ગેસ ઓન કરીને કઢાઈ મૂકી દઈશું. કઢાઈ મૂક્યા પછી એની અંદર આપણે તેલ એડ કરી દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય એના પછી આપણે જીરું એડ કરવાનું છે. જીરું આપણે એડ કરી લઈએ એના પછી જીરું આપણું સંતળાઈ જાય પછી આપણે ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરી લેવાના છે. લીલા મરચાં આપણા સંતળાઈ જાય એના પછી મીઠો લીમડો એડ કરીને પછી આપણે જે બટેકાની ચિપ્સો બનાવેલી હતી એડ કરી દઈશું. બધી જ વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. પછી આપણે એની અંદર કરીશું મસાલો. મસાલા માટે આપણે અત્યારે સિંધાલું મીઠુંનો ઉપયોગ કરીએ છીએ, કેમ કે ફરાળી આપણે જ્યારે પણ બનાવીએ તો આપણે સિંધાલું મીઠું જ વધારે પડતા ખાતા હોઈએ. તો મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરી લઈશું. એના પછી આપણે એડ કરીશું મરચું પાવડર. જો તમે ધાણા જીરું ખાતા હોય, આમ તો ખવાય જ છે ઉપવાસમાં, તો ધાણા જીરું એડ કરવાનું, તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને મરીનો ભૂકો એટલે કે તીખાનો ભૂકો પણ એડ કરો તો પણ વધારે ટેસ્ટી લાગે છે. આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને 2-3 મિનિટ માટે કૂક થવા દઈશું. કૂક થઈ જાય એના પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરીને લીંબુનો રસ એડ કરી દઈશું. તમે આની અંદર ખાંડ પણ એડ કરી શકો છો, મેં અહીંયા સ્કીપ કરેલી છે. પછી આપણી રેડી થઈ જાય શાક એના પછી આપણે કોથમીર એડ કરી લઈશું અને આપણે એક સર્વિંગ ટ્રેની અંદર કે બાઉલની અંદર આપણે શાકને કાઢી લઈશું. તો ફરાળી શાક આપણું સરસ મજાનું થઈ ગયું છે તૈયાર. હવે આપણે સાબુદાણા અને બટેકાની સ્ટિક્સ બનાવવાની છે. એના માટે અહીંયા મેં ફૂલ નાઇટ પલાળેલા સાબુદાણા લઈ લીધા છે અને જો તમારી પાસે ટાઈમ ઓછો હોય તો તમે 3-4 કલાક માટે પણ પલાળી શકો છો. તો આપણે પલાળેલા જે સાબુદાણા છે એના ધોઈને લઈ લીધા છે. હવે આપણે બટેકા ખમણી લીધેલા છે, બાફેલા બટેકા, એને આપણે એડ કરી લઈશું. એના પછી આપણે એની અંદર એડ કરીશું લીલા મરચાં. જો તમારે વધારે તીખું જોઈતું હોય તમે વધારે પ્રમાણમાં પણ એડ કરી શકો છો. હવે આપણે એની અંદર એડ કરીશું કોથમીર અને પછી આપણે એડ કરીશું મીઠો લીમડો. તમે સ્કીપ પણ કરી શકો છો, પણ મીઠા લીમડાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. પછી આપણે શેકેલી સિંગનો ભૂકો એડ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી લઈશું. અહીંયા પણ આપણે સિંધાલું મીઠુંનો જ ઉપયોગ કરેલો છે. હવે આપણે તીખાની ભૂકીને એડ કરી લઈશું. તો તમારે એને સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો, પણ બહુ જ સરસ લાગે છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે અહીંયા સ્ટીકનો શેપ આપવાનો છે. તમે જે સાબુદાણા વડા જેવો શેપ આવે છે એ પણ આપી શકો છો, તમે કોઈ પણ પ્રકારનો શેપ આપી શકો છો. તો હવે આપણે બધું જ વસ્તુ રેડી થઈ ગઈ છે. હવે આપણે એક પ્લેટ લઈ લઈશું. પ્લેટ આપણે લીધા પછી આપણે જે સ્ટીક રેડી કરવાના છે, તો તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે એક લુવું લઈ લેવાનું છે અને આપણે સ્ટીકને જે શેપ આપીએ છીએ એવી રીતે આપણે આપી દેવાનો છે. જો તમને વધારે જાડું રાખવું હોય તો તમે રાખી શકો, પણ વધારે જાડું હશે ને તો અંદરથી કાચું રહેશે અને ઉપરથી બ્રાઉન થઈ જશે. તો આપણે થોડું પતલું એને રાખવાનું છે અને આપણે એવી રીતે બધી જ સ્ટીકને તૈયાર કરી લેવાની છે. આપણી બધી સ્ટીક સરસ મજાની રેડી થઈ જાય એના પછી આપણે ગેસ ઓન કરી લઈશું. ગેસ ઓન કરીને આપણે કઢાઈ મૂકી દઈશું. કઢાઈની અંદર આપણે તેલ એડ કરીશું. વધારે પ્રમાણમાં આપણે તેલ એડ નથી કરવાનું, ઓછા પ્રમાણમાં હશે તો પણ સરસ મજાની આપણી સ્ટીક તૈયાર થઈ જશે. તેલ આપણું સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તૈયાર થયેલી બધી સ્ટીકને આપણે ગરમ તેલની અંદર એડ કરી લઈશું અને ગરમ આપણું તેલ થઈ જાય એના પછી આપણે ગેસની ફ્લેમને થોડીક લો કરી દેવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ બધી જ સ્ટીકને આપણે તળવાની છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું તેલ ગરમ થઈ ગયું છે અને બધી જ સ્ટીક આપણી એડ થઈ જાય એના પછી આપણે એક ઝારાની મદદથી એને હલાવતા જઈશું. સાબુદાણાના લીધે બે સ્ટીક થોડી ચોંટશે, પણ ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે એ વધારે પડતી બળી નહીં જાય, તો ઓટોમેટિક પણ છૂટી થઈ જશે. તો આપણી બધી સ્ટીક સરસ મજાની તળાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની ફરાળી આપણી સાબુદાણા અને બટેકાની સ્ટીક રેડી થઈ ગઈ છે અને આ સ્ટીક ખાવામાં બહુ જ મસ્ત અને એકદમ ટેસ્ટી લાગે છે. ફરાળી થાળીની રેસીપી તમે શ્રાવણ મહિનામાં જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે મોરૈયો બનાવવાનો છે. તો મોરૈયો બનાવવા માટે આપણે 10 મિનિટ માટે પહેલાં મોરૈયાને પલાળવો પડશે. તો એના માટે આપણે એક બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આપણે મોરૈયાને એડ કરી દઈશું. મોરૈયાને એડ કર્યા પછી આપણે મોરૈયો ડૂબે એટલું આપણે પાણી એડ કરી લેવાનું છે. અને આપણે અહીંયા 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ગેસ ઓન કરી લઈશું. ગેસ ઓન કરીને અહીંયા એક તપેલી મૂકી દેવાની છે. હંમેશા આપણે ધાતુની તપેલીનો જ ઉપયોગ કરવાનો, જેના લીધે આપણે મોરૈયો ચોંટી ના જાય. હવે આપણે અહીંયા 2 પરી જેટલું તેલ એડ કરી દીધું છે. તેલ આપણું સરસ મજાનું ગરમ થઈ જાય એના પછી આપણે જીરું એડ કરી દઈશું. તમે સફેદ તલ ખાતા હોય તો તમે એડ કરી શકો છો. પછી આપણે લીલા મરચાં અને મીઠો લીમડો એડ કરી દેવાનો છે અને જે પલાળેલો મોરૈયો હતો એને આપણે એડ કરી લઈશું. છાશમાં પણ તમે મોરૈયો વઘારી શકો છો. તો અહીંયા આપણે પાણીમાં વઘાર્યો છે એટલે અહીંયા થોડું બીજું પાણી એડ કરીશું. હવે આપણે મસાલો એડ કરવાનો છે. તો મસાલા માટે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે, મરચું પાવડર એડ કરી દીધું છે અને હવે આપણે ધાણા જીરું એડ કરી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને આપણે તપેલીને ઢાંકી દઈશું. 2-3 મિનિટ પછી આપણે જોયું તો આપણો મોરૈયો થોડો ઘણો કૂક થઈ ગયો છે. તો અહીંયા ટોટલ મારે 7 મિનિટ જેવું થયું છે મોરૈયાને કૂક થતાં અને મોરૈયો કૂક થઈ જાય એટલે ગેસ બંધ કરીને આપણે કોથમીર એડ કરી લઈશું. હવે મોરૈયાની સાથે ખાવા માટે મસ્ત મજાની આપણે કઢી રેડી કરી દઈશું. તો એના માટે મેં અહીંયા અમૂલ છાશનો ઉપયોગ કર્યો છે. તમે ઘરમાં રહેલી છાશ પણ ઉપયોગમાં લઈ શકો છો. તો હવે આપણે એની અંદર થોડુંક પાણી એડ કરી દઈશું અને પછી આપણે સિંગોડાનો લોટ એડ કરીશું. લોટ એડ કર્યા પછી આપણે બેટરને સરસ મજાનું રેડી કરી લઈશું, લમ્સ ના રહે એવી રીતે. અને આપણું બેટર સરસ મજાનું તૈયાર થઈ જાય એના પછી આપણે ગેસ ઓન કરી લઈશું અને ગેસ ઓન કરીને કોઈ પણ કઢાઈ મૂકી દઈશું. તમે તપેલી પણ મૂકી શકો છો. અને આપણે કઢીનો વઘાર ઘીમાં કરવાનો છે એટલે આપણે અહીંયા આગળ ઘી એડ કરી દીધું છે. ઘીમાં છે ને ટેસ્ટ બહુ જ સરસ આવે છે એટલે ઘીનો જ ઉપયોગ કરવો. એના પછી આપણે જીરું એડ કરી લઈશું. જીરું આપણું સરસ મજાનું સંતળાઈ જાય એના પછી આપણે લીલા મરચાં એડ કરી લઈશું. લીલા મરચાં આપણા સરસ મજાના કૂક થઈ જાય પછી મીઠો લીમડો એડ કરીને આપણે જે બેટર રેડી કરેલું હતું લોટવાળું એને એડ કરીશું. તો હવે પહેલાં આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે સ્વાદ પ્રમાણે સિંધાલું મીઠું ઉપયોગ કરીશું. મીઠું આપણે એડ થઈ જાય એના પછી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને કઢીને થોડી ઉકળવા દઈશું. તમારે જે પ્રમાણમાં જાડી જોતી હોય એ રીતે તમારે એને ઉકળવા દેવાની. તો 5થી 7 મિનિટ આપણી કઢી સરસ મજાની કૂક થઈ ગઈ છે અને રેડી થઈ ગઈ છે. હવે આપણે એની પર કોથમીર એડ કરી લઈશું. હવે આપણે બનાવવાનો છે પૂરી. તો પૂરી માટે અહીંયા રાજગરાનો લોટ લઈ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેલ એડ કરીને આપણે લોટ બાંધી દઈશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે લોટ સરસ મજાનો તૈયાર કરી લઈશું પૂરી માટેનો. આપણે વધારે પડતો ઢીલો લોટ નથી બાંધવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો લોટ બંધાઈને થઈ ગયો છે તૈયાર. જ્યારે પણ આપણે રાજગરાની પૂરી બનાવીએ છીએ ત્યારે આપણે એક પોલિથીનનો ઉપયોગ કરવો પડે છે, મતલબ એક કોથળીનો ઉપયોગ કરવો પડે છે.
તો અહીંયા આપણે પાટલી લઈ લીધી છે, લુવો આપણું તૈયાર કરી દીધું છે. આપણે જેમ કે કીધું એવી રીતે આપણે કોથળી લઈ લઈશું. કોથળી મૂકીને એની ઉપર લુવું મૂકી દઈશું. લુવું મૂક્યા પછી એની ઉપર પાછી કોથળીનો ભાગ એડ કરી દઈશું. હવે આપણે વધારે પડતું વજન નહીં દઈને આપણે સરસ મજાની આપણી પૂરી તૈયાર કરી લઈશું. અમે હંમેશા તમારે છે ને કોથળીનો જ ઉપયોગ કરવાનો અને કોથળી જ ફેરવવાની, ડાયરેક્ટ તમારે એને ફેરવવાની નથી. તમારી પાસે પૂરીનું મશીન હોય તો તમે ડાયરેક્ટ પણ બનાવી શકો છો. અને તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ ઓન કરી લઈશું. ગેસ ઓન કરીને કઢાઈની અંદર આપણે તેલ એડ કરી દઈશું. જ્યારે આપણે પૂરીઓ બનાવીએ છીએ ત્યારે વધારે પ્રમાણમાં તેલ એડ કરવાનું રહે છે, કેમ કે સરસ મજાની બંને બાજુથી પૂરી આપણી રેડી થઈ જાય. તો હવે આપણે તૈયાર થયેલી પૂરીને એડ કરીને પૂરીઓ તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની પૂરીઓ આપણી ફૂલી રહી છે. ઘઉંની પૂરીની જેમ વધારે પડતી પૂરીઓ આપણે એડ નથી કરવાની, તો બે બે કરીને કે ત્રણ ત્રણ કરીને આપણે બધી જ પૂરીઓને તળી લઈશું. તો આપણી સરસ મજાની ફરાળી થાળી માટેની બધી જ વસ્તુ આપણી તૈયાર થઈ ગઈ છે. તો આપણી સરસ મજાની ફરાળી થાળી થઈ ગઈ છે રેડી. તમને લોકોને મારી આ રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. ફરાળી થાળીની રેસીપી જો તમને સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.